તો કેમ છો મિત્રો? સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ અને તમારો ભાઈ ભાઈ સાડા દસે જાગીને સીધો વી આવ્યો છે કાકાના ઘરે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે. ભાઈ જોવો તમે, આપણા કાકાએ ભાઈ આજ ધૂળેટી છે તોય ભાઈ કોઈ હે ને રજા રાખી નથી કાકાએ. અને પહેલા તો હા, તમ મારા પરિવાર તરફથી તમારા અને તમારા પરિવારને ધૂળેટીની હાર્દિક શુભકામના. અને ભાઈ જોરદાર ધૂળેટી બધાએ રમો અને ભાઈ મોજ મસ્તી કરો. તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ સવાર સવારમાં કાકાની દુકાને અને જુઓ ભાઈ બેઠા એ નિરાતે. આવું કાંઈ ધુલાડી જેવું આજ તો કાંઈ બહુ લાગતું નથી ગામડામાં. હવે બધું તહેવાર સિટીમાં વહી ગયા.
આ છોકરીઓ જો તમે અમારે અમારે બે છોકરીઓ જો
હે હા, અમારે નાની નાની બે, એક ભૂરી ને એક એમની બેન છે, એ બે રમે છે, બાકી તો કોઈ રમતું નથી.
પિચકારીઓ લઈ આવી દીધી છે, ફુગા લઈ આવ્યા છે, કલર લઈ આવ્યા છે.
એકચ્યુઅલીમાં અત્યારે હે ને ભાઈ કોકના ઘરે ધુલાડી રમવા જઈને તો બાજવાનું થઈ જાય. અત્યારે ભાઈ સમય એવો ચાલે છે એટલે બધા એમ કેમ ભાઈ ધુળાટી કોઈ હવે ખાસ તહેવાર રહ્યો નથી એ ગામડામાં હાલમાં. અત્યારે પહેલાં હતો જ્યારે સમય હતો ત્યારે, અત્યારે ભાઈ બધું સિટીમાં વયું ગયું. અમારા ગામડામાં કાંઈ અત્યારે એવું કાંઈ ખાસ છે નહીં. પણ જોઈ છે આપણે બધા ભાઈબંધ દોસ્તારને કોલ કર્યો હોય, હમણાં આવે તો ભાઈ ધૂળેટી ધૂમધામથી મનાવી લઈશું, એમાં કંઈ વાંધો નથી ભાઈ. એવું નથી કે ગામનો મનાવો તો આપણે નહીં મનાવવાનું, આપણે પણ મનાવી લઈશું. તો ચાલો બના રહેજો બ્લોગની સાથ. ભાઈ આ જોરદાર ધૂળેટી રમવાની થાય કદાચ તો રમી લઈશું. અને બાકી જો તમારો ભાઈ સવારમાં પોરમાં ભાઈ નાય ધોઈને પૂગી ગયો ગામમાં, આવું બધું છે. તો ચાલો બના રહેજો બ્લોગની સાથ. તો ભાઈ સાહેબ જોવો તમે તગારું બહાર મૂકી દીધું હોય અને અમારી બેનું જો પિચકારી ભરવાનું ચાલુ કરી દીધું છે. જોવો તમે શું ભરે છે એનું?
ફુગો ફુગો કરે છે.
હા જોવો તમે મોટું ભાઈ, અમે આની જેવડા હતા ને તો અત્યારે થયું ને તો ભાઈ ઓળખાય જેવા નતા રહેતા. અને અત્યારની પ્રજા જોવો ભાઈ, એવી ખાસ કાંઈ ધુલાડી લાગતી નથી ભાઈ. પહેલા તો અમે ભાઈ પોદળા ફોદળા ને ગટરનું પાણી ને એવાથી રમતા હતા. અત્યારે તો કલર બલર આવી ગયો ને તોય કોઈ હરખી રીતે રમતું નહીં. જો કે બજારમાં કોઈ માણા નથી જોઈ લ્યો. હવે તહેવાર હવે એવું લાગે છે કે હવે ધીરે ધીરે હે ને ભાઈ ગામડામાંથી જતા રહ્યા એવું લાગે છે. હવે આવું છે બધું. બાકી જો આ કાકાએ રજા રાખી નથી, આજ ધુલાડી હે, આજ રજા રાખવી પડે કાયદેસર.
નથી નથી હમણાંથી નકરી રજાયું જ આવે.
રજાયું રજાયું કરીને આજ રજા રાખવી પડે તમારે એકચ્યુઅલીમાં. ભાઈ ધુલાડી છે, તમે કોમેન્ટ કરી દો કાયદેસર રજા રાખવી પડે કે ન રાખવી પડે ભાઈ. બાકી જો અમારી બેનની પિચકારી ચાલુ થઈ ગઈ અને એક બેન જો આમ ઊભા હે, આ જોવો તમે. બાકી બે એકબીજામાંથી બાજુમાંથી ઉષા નથી આવતા. ના ભાઈ પિચકારી જોવો તમે ક્યાંથી હાથમાં આવી ગઈ.
મેં લઈ આવી દીધી હે, બેન હાટું લઈ આવ્યો કાલ.
તો તમારે રમવું પડે.
છોકરા ભલે રમે,
છોકરા તો રમે હતા, તમે ક્યાં મોટા થઈ ગયા? તો ભાઈ સાહેબ જોવો તમે ભાઈ, ધુલાડી તો આવી હે કાંઈ, એટલે એવું બધું હે. તો બના રહેજો બ્લોગની સાથ. એટલે મિત્રો આપણી ધુલાડી હવે ચાલુ થઈ ગઈ છે, તમે જોવો ભાઈ સાહેબ. માથું બાથું હરખું ભરવાયેલા તમારું હે. તો ભાઈ આપણને પણ રંગ લાગી ગયો છે જોરદાર ને. આ જોવો તમે,
આ સટર આડું કરી.
આમ એમ નો આમ ગાલ હરખા કરવાના.
શટર આડું કરી દો. આ ગારો અંદર રહેવાનું એક બહાર? હા તો નીકળો.
યા પણ વાહ.
જોઈ જો ભાઈ ભાઈ આવું બધું ચાલે છે જોરદાર રીતે.
હાલો એ હુઈ જાવ તડકા.
મળીએ.
હલો નાના છોકરા હોઈ જાવ તડકા, હાલો કાલ આવજો.
તો ભાઈ સાહેબ જોવો તમે,
મોજે મોજ, બધા હુઈ જાય ને અમે અત્યારે
અત્યારે જાગી જાગી આવે છે ને અત્યારે કે હુઈ.
બધા હુઈ જાય ને અમે અત્યારે શરૂ કરી છે.
અહીંયા બહાડા બાર બાર વાગે જાગી જાગી આવે.
તમારે પણ સવાર સુધી
હાલો
તો ચુનિલભાઈ ની ભાઈ હોળી હવે પૂરી થઈ ગઈ કે ચાલુ છે? ચાલુ છે હજે. જોઈ જો તમે, જોઈ જો ભાઈ, જોઈ જો ભાઈ, અલી કાકા જોડે ચાલુ થઈ ગઈ છે અમારી ધુલાડી ભાઈ જોરદાર.
ચાલ રાખો. હવે ત્યાં માય જાય છે.
જોઈ લો ભાઈ.
ઇનામ કરે જો આમ.
એ તોડતો નહીં, તોડતો નહીં, આખી ઠેલી નો તોડતો, આખી ઠેલી નો તોડતો. ભાઈ સાહેબ જોવો તમે કે ખતરનાક જ થઈ ગયું આ બધું.
નવું પાવર બધું હતું.
લેતો હોય ચાર ચોકડા ભા.
એ કોને પલાળવા થાય?
તો ભાઈ જોઈ જોવો તમે, કાકા જોડે પણ આપણે ધુલાડી રમી લીધી છે ભાઈ.
અલા બટા આવા બધા કેર મારે આ.
જોઈ લો વાહ.
હાલો હાલો.
પેલો ભાઈ અલ્પેશભાઈ જોડે પણ આપણે ધૂળેટી રમી નાખી છે. ના બાકી જો ગાડી લઈને ભાઈ બજારમાં નીકળી જાય, જોઈ લો.
હા, એ ટીંગાડ દે.
બીજું મિશન પણ આપણું ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ લો. હવે એક ભાઈ બાકી રહ્યા છે, હવે એ ઘરે ચડી જાય ને એટલે ભાઈ બધા આપણા ગ્રુપ મેમ્બર આવી જાય.
હર્ષદ ને ગોતો પેલા.
બીજું મિશન એ ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું.
એમ હાલે આવી ગયું.
અહીંયાથી નો ઉતાર ને ના આવી નો.
આવી જાય.
આમ રે યાર. તો ભાઈ બીજું મિશન આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ફાઇનલી એક ભાઈ બાકી યાર. મોઢામ કરી જશે.
અરે ઉચકા થાય મોટા.
ચાલો
ઓલા કાઢી આવે ને.
તો જોઈ લો ભાઈ સાહેબ,
આ લંકા આને લેતો આવજે ભાદાને, એને લેતો આવજો.
હમ
આય વાલ ગામમાં.
ઘડી ખમો, ફોન કાઢી લ્યો પેલા. ફોન તો રહ્યો તો પણ ઈ પલ્લે પણ હવે કાઢો.
ઈ કાઢવો પડો પલ્લે.
પણ આ લાવો ને તમે ફોન આયા. પણ ફોન
ઈ કા મારું બીરું નાખો ઈ.
હવે કરો, જોઈ લો ભાઈ. ના ના, તીસરું મિશન પણ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ, જોઈ લો તમે. બસ ચાલો, હવે કઈ કરવું હોય તો કયો ભાઈ સાહેબ. જોઈ લો તમે ભાઈ. કઈ ભાઈ જો કામ ઉપાડ લીધું છે, ગુલાબ બનાવડાવવાનું.
ગુલાબ બનાવવાનું છે.
ગુલાબ નહીં હવે ગુલાબ.
આ હોળીના કારણે આ બધું ભૂલી જાય.
તો ભાઈ સાહેબ જોવો તમે, સરસ મજાની ધૂળેટી ભાઈ ધબધબાટી બોલાવી દીધી છે, જોઈ લો તમે. ઓલી ઢોલ જોઈ છો ભાઈ સાહેબ, જોઈ જો ભાઈ સાહેબ, ફૂલ લગડું સંભાળી દીધું. આ ઘરે ને કલાય. જોઈ લો ભાઈ, લાગી ગયા છે પરેશભાઈ ને પણ કલાર. જોઈ લો.
એ ગુલાલ લાવો.
હાય હાય હાય, તું બાકી રહી ગયો હો.
ગુલાલ લઈ લ્યો. મને ખબર હતી કે મારી માં
બોલા તો નહીં તૂટી ગઈ. એમને વેલો આવ્યો.
તો ભાઈ સાહેબ જો આવી કાંઈક ધુલાડી જામી ગઈ છે, જોઈ લો તમે.
મને ખબર હતી કે દર્શન
આવી જાઓ તમ તારે, લગાઈ દો. જોઈ લો ભાઈ સાહેબ.
કાકાને બગાડ્યા.
હું બાકી છું, હું બાકી છું, આ હું બાકી છું. કાનમાં નો નાખો. હાલો, શીખ લેવાની, લાવો સો રૂપિયા.
ક્યાં માર કાકી ક્યાં?
ગેંગસ્ટાર.
યાટો હોય જાય.
ઓય તો ભાઈ સરપંચ પિચકારી લઈને ઉભા રહી ગયા હે, અને આ બાજુ જો બે બેઠા હે. નાખતા નથી ને હું વિડીયો ઉતારવા માટે આવું.
આપણે ખજૂરનું ને એવું થઈ ગયું.
ભાઈ સાહેબ હોલી સેલિબ્રેશન જોઈ લો ભાઈ. હા જોવો તમે ભાઈ સાહેબ, કેડી ભાઈ અંદર ગરી ગયા દુકાનમાં, હવે બહાર નથી નીકળતા. હવે બહાર નીકળે તો મેળ આવે.
દુકાન બગડે.
તો ભાઈ સાહેબ બીજું મિશન પણ પૂરો.
ઘડી ખાતું બગડ્યો રે. મોઢું ધોઈ નાખજો. હવે મોઢું ધોઈ નાખજે.
મોય આમ કરતો, એ દાંત આમ કરતો.
પરિયાને આમ જ કર્યું ના બોલાવીને કર્યું હતું. હા, એ પરિયાને કેવો ના બોલાવીને કર્યું? આ કામ બેઠા છે.
જોઈ લો તમે ભાઈ સાહેબ, આવી કાંક હોળી છે અમારા ગામની.
હાલ હવે આવું હોય.
ભાઈ સાહેબ
આને કેવાય આમ કાંઈક શીખો આમ.
આવી ધુલાટી રમવાની હોય તમારી ઘરે ઘરે બેઠા બેઠા નહીં.
ઓય ટેપ લઈ આવો ક્યાંકથી. ઓય
ક ક
ટેપ બે બગાડો.
ટેપ ક્યાં છે? નકર તો હમણાં વગાડ નાખે. જોઈ લો ભાઈ, ખતરનાક ધોળે ટે. તો ભાઈ આવું છે ભાઈ, જોઈ લો તમે.
ડીજે ટેપ ઇન ધીરે પડ્યું. આપણે ત્રણ ચાર જણા ડીસ્કો.
તો પણ એ તો પાણી ડોલે જોયું એમ નામ કોઈ નો મજા.
અરે મોટર મૂકી દેવી આપણે ટાંકેથી.
એ ના નો લુખાય પણ બગાડશો તમે કહું. જોઈ જો ભાઈ, ખતરનાક હોળી અમારા ગામની.
નો જાતા ટેપ લેવા ગયા આવે.
હ કાંઈ વાંધો નહીં ભાઈ, સ્પીકર બીકર ભાઈ આવે છે અને જોઈ દો પારુભાઈ કોળે. અરે કોઈ ક્યાંય નહીં જાય, તમ તારે આવી જા તું ફટાફટ. ગોડાઉન આખે આખું ભરી દેવાના છે એવું લાગે આ જોયો. હે જોઈ જો ભાઈ સાહેબ, જમાડી હે હવે ધૂળેટી કઈક અલગ જ પ્રકારમાં ઉઠા કે ભાઈ સાહેબ જોઈ લો તમે ભાઈ.
અંદર અંદર લીલા કપડા.
હવે હરખી રીતે કરો બસ. આ ઈ ખૂટવાડી ગયો બધું બસ. હાલો ભાઈ, ચોથું મિશન એ પૂરું.
હવે માતાજી સુખી રાખે.
હવે નાઈ નાખ તમ તારી આમ.
હવે આ વાંધારા.
હવે નાઈ નાખ.
એમ કે હવે ભાઈ જો આ અમારો ભાઈ સહેલું કામ હતું એ ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લો તમે,
સંપર્ક કરતો.
ફટાફટ પહેરતો.
અમારે હારે વિવાહ.
ફરી વાર પણ જો અલ્પેશભાઈ ગાય આવી ગયા. જોઈ લો ભાઈ.
એ ઓલા આવે જો મોટો થેલો છે. આમ જો આખું બાપના
ઓય ઓલો આખું કટું લઈને આવ્યો કરી.
ભાઈ સાહેબ હજી તો ગુલાલ ની શરૂઆત થઈ. આ જુઓ તમે, જોઈ લો ભાઈ કે કા કઈ ઘટે સાફ સુટર.
આખો મણનો કટો લઈ આવ્યા જો.
આ લોહી નીકળ્યું એવું કેમ મોઢા થઈ ગયું છે?
ઈ તો આ રાણો રાણાની રીતે છે. ના ના, મેં કીધી અમારે હારે.
જોઈ લો. ગોપી ધન દાદો સેલો ઓહો દારૂડો વેસે છે. સાહેબ જો બધા આવી ગયા છે એવી રોડે. આ તમે જોવો બધા પબ્લિક, આપણું ભાઈ ફૂલ ક્રેશ છે, ફૂલ ક્રેશ. આ જોઈ લો તમે ક્રેશ જોવો તમે આ બધા નો ખતરનાક જોઈ લો. બાકી આ બાજુ આ બાજુ આપણું માણસો ઊભું છે ભાઈ, જોઈ લો તમે, જોઈ લો છે ને. બાકી તો આવું બધું છે ભાઈ. તમને મજા આવે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દીથી. બાકી જોઈ લો તમે આજ બાકી મોજ તો કઈ ઘટી જ ન જોઈએ, જોઈ લો તમે. તો ભાઈ સાહેબ હોળી ધૂળેટી અમારી પૂરી થઈ ગઈ છે ભાઈ. સાડા પાંચ વાગવા આવી ગયા છે. તમે જોવો બાકી આ શર્ટ બર્ટ ફાડી નાખે એવી ધુલાડી રીમું જોઈ લો. પેલા તો હતું કાંઈ ધુલાડી જેવું લાગતું નથી લાગતું નથી, પણ એમ કરતા કરતા ભાઈ બહુ જાજી ધુલાડી રીમ નાખી. ને ભાઈ ચાલો હવે ઘરે પહોંચી ગયા છે, ફટાફટ હવે નાહી ધોઈ લેવી. અને એવું બધું વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ અને કરી દેજો ભાઈ. અને જલ્દીથી મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય બધાને.